નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને કહી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા સાંભળીને વધુ સમજી શકશો. તેથી જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. પ્રિય હનુમાન ભક્તોને મારા રામ રામ. હું આશા રાખું છું કે તમે અને તમારો પરિવાર સ્વસ્થ હશો. આ જ ઈચ્છા સાથે આપણે વિડીયોમાં આગળ વધીએ છીએ. દોસ્તો, ઘરમાં આ જગ્યાએ બે લવિંગ મૂકી દેજો, દુશ્મનો સંપૂર્ણપણે પરાજિત થશે. જો દુશ્મનોએ તમારા જીવનમાં પણ અશાંતિ ઊભી કરી હોય, દુશ્મનોએ તમને ચારે બાજુથી ઘેરી લીધા હોય અથવા દુશ્મનો તમને સામેથી પરેશાન કરે, સામેથી હુમલો કરે, તમને ડરાવે, ધમકી આપે, તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી પહોંચાડી રહ્યા હોય, તો સમજો કે બે લવિંગના ઉપાયથી દુશ્મન દૂર થશે અને દુશ્મનનો કાળો જાદુ પણ દૂર થશે. એટલે કે ઘરે બેઠા બે લવિંગનો ખૂબ જ નાનો ઉપાય કરવાથી દુશ્મનનો તંત્ર મંત્ર તરત જ દૂર થઈ જાય છે. જુઓ, આ એક એવો ઉપાય છે કે તમારે તેને કરવા માટે ક્યાંય જવાની જરૂર નથી. તમારે આખો ઉપાય તમારા ઘરે જ કરવાનો છે અને આ એક એવો ઉપાય છે જે તમને બધા પ્રકારના દુશ્મનોથી મુક્તિ અપાવશે. એટલે કે જે તમને ગુપ્ત રીતે પરેશાન કરી રહ્યા છે, જે તમારી પીઠ પાછળ હુમલો કરી રહ્યા છે, જે લોકો તાંત્રિક વિધિઓ કરાવી રહ્યા છે, કાળો જાદુ કરાવી રહ્યા છે, મેલી વિદ્યા કરાવી રહ્યા છે, તે દુશ્મનો અને શત્રુઓ પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. અને જે લોકો સામેથી તમારા પર હુમલો કરી રહ્યા છે, સામેથી તમને ડરાવી રહ્યા છે અથવા તમને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી રહ્યા છે, તે દુશ્મનો પણ સંપૂર્ણપણે પરાજિત થઈ જશે અને ગમે તેટલી કોશિશ કરે તેઓ તમને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડી શકશે નહીં. સમજો, આ એક એવો ઉપાય છે જે દુશ્મનની શક્તિનો સંપૂર્ણ નાશ કરે છે, દુશ્મનના કાળા જાદુનો નાશ કરે છે, દુશ્મનના કાર્યોનો અંત લાવે છે. એવો ઉપાય જેમાં ન તો તમારા પૈસા ખર્ચાશે અને ન તો તમારો સમય ખર્ચાશે. એટલે કે તમે આ ઉપાય ખૂબ જ ઓછા સમયમાં કરી શકશો. કોઈ પણ ખર્ચ વિના તમે તમારા જીવનમાંથી દુશ્મનો અને શત્રુઓને દૂર કરી શકશો. આ ઉપાય કરીને આજના સમયે જેમ જેમ સમય પસાર થાય છે, એનો અર્થ એ થયો કે જેમ જેમ કળિયુગ વધી રહ્યો છે તેમ તેમ વ્યક્તિના જીવનમાં દુશ્મનોને લઈને સમસ્યાઓ વધી રહી છે. આજકાલ જો લોકો પોતાના જીવનમાં ખુશ છે, તેમની પાસે પૈસા છે, તો તેમને દુશ્મનો પણ મળી રહ્યા છે.
હવે આ દુશ્મનોથી પોતાને કેવી રીતે બચાવવું? તમારે ફક્ત લવિંગથી એક નાનો ઉપાય કરવો પડશે. તમારે ન તો દુશ્મનનો સામનો કરવો પડશે કે ન તો તેમની પાસે જવું પડશે, ન તો તમારે એવું કંઈ કરવું પડશે કે તમારે કંઈ કરવા માટે ઘરની બહાર જવું પડે. ઘરે બેઠા બેઠા દુશ્મનનો ઘમંડ દૂર થઈ જશે. બીજી વાત એ છે કે આ ઉપાય એવો છે કે તે ખરાબ નજરને પણ દૂર કરે છે. ઉદાહરણ તરીકે, ધારો કે તમને કોઈની ખરાબ નજર લાગી ગઈ છે. ઘણા લોકો એવા છે જે નથી ઈચ્છતા કે તમે ખુશ રહો, તમે સારા પૈસા કમાવો છો, તમે તમારા જીવનમાં આગળ વધો છો, તમને પૈસા મળે છે, તમે પ્રગતિ કરો છો, તમે સફળતા પ્રાપ્ત કરો છો. પછી જેઓ જે લોકોના મનમાં તમારા માટે સારો ખ્યાલ નથી અથવા જેઓ એવું વિચારે છે કે તમે તમારા જીવનમાં ખૂબ પાછળ રહી જાઓ, તમને પૈસાનું નુકસાન થવું જોઈએ, તમે દેવામાં ફસાઈ જાઓ છો, આવા લોકોને ઘણીવાર ખરાબ નજર લાગે છે અને ખરાબ નજર પથ્થર પણ તોડી શકે છે. તેથી જ આ ખરાબ નજરને દૂર કરવી અને તેનાથી બચવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી અમે તમને જે ઉપાય જણાવીશું તેનાથી ખરાબ નજર દૂર થશે, દુશ્મનો પણ દૂર થશે અને દુશ્મનનો જાદુ એટલે કે તંત્ર મંત્ર જાદુ પણ દૂર થશે. લવિંગની અંદર એવી દૈવી ચમત્કારિક શક્તિઓ જોવા મળે છે જે દરેક બાજુથી તમારું ભલું કરે છે, જે તમને તમારા દુશ્મનોથી બચાવે છે. અને તે જ ઉપાય અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. દોસ્તો, તમારે કયા દિવસે ઉપાય કરવો જોઈએ? તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. આ ઉપાય કોણ કરી શકે છે? તો જુઓ, દરેક વ્યક્તિ આ ઉપાય કરી શકે છે. એટલે કે પુરુષો પણ કરી શકે છે, સ્ત્રીઓ પણ કરી શકે છે. અને ઉપાય કયા સમયે કરવો જોઈએ? તો જુઓ, તમે આ ઉપાય સવારે પણ કરી શકો છો અને બપોરે પણ કરી શકો છો, સાંજે પણ કરી શકો છો. તો ચાલો વાત કરીએ કે ઉપાય કેવી રીતે કરવો, ઘરમાં બે લવિંગ ક્યાં મૂકવા. તો વિડીયોમાં આગળ વધીએ, પરંતુ તે પહેલા જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જેઓ પહેલી વાર ચેનલ પર આવ્યા છે તેઓએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, કારણ કે તમને હંમેશા આવી મહત્વપૂર્ણ માહિતી મળતી રહેશે. તેમજ વિડીયોને લાઇક કરો. તો જુઓ, ઉપાય કરવા માટે સૌ પ્રથમ તમારે બે આખા ફૂલોવાળા લવિંગ લેવા પડશે. લવિંગ બિલકુલ તૂટવા ન જોઈએ, તે ટુકડા ન થવા જોઈએ. તમારે અહીં આખા લવિંગ લેવા પડશે. જો ઉપાયોમાં આ બાબતો ધ્યાનમાં ન લેવામાં આવે તો ઉપાય કામ નથી કરતો. તો દોસ્તો, બે લવિંગ અને એક લોટો લો.
તમે લોટામાં પાણી લઈ શકો છો. જો તમારી પાસે બાઉલ કે ગ્લાસ હોય તો તમે તેમાં પણ પાણી લઈ શકો છો. તો તમારે કોઈ પણ એક વાસણમાં પાણી ભરવું પડશે. તમારે આ પાણીમાં બંને આખા લવિંગ નાખવાના છે. તમે બંને લવિંગ એક પછી એક નાખશો. હવે તમે જે પણ વાસણ, વાટકી કે ગ્લાસમાં પાણી લીધું હોય અને તેમાં બે આખા લવિંગ નાખ્યા હોય, તમારે તેને તમારા માથા ઉપરથી 7 વખત વિરુદ્ધ દિશામાં ઉતારવું પડશે. એટલે કે તમારે તેને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં 7 વખત ઉતારવું પડશે. અને જ્યારે તમે તેને ઉતારી રહ્યા હો ત્યારે તમારે તમારા મનમાં વિચારવું પડશે કે કોઈ પણ વ્યક્તિ દ્વારા મારા પર કરવામાં આવેલ કાળો જાદુ, મેલી વિદ્યા, તંત્ર મંત્ર, કોઈ પણ બંધન કરતા વિધિઓ, વળગાડ, એવું કંઈ પણ, તે બધું જ દૂર થઈ જવું જોઈએ. પછી જ્યારે તમે તે 7 વખત કરો છો, જ્યારે તમે તેને નીચે ઉતારી રહ્યા છો, ત્યારે તમારે મનમાં વિચારવું પડશે કે બધું મારાથી નીચે ઉતરી જવું જોઈએ, મારા જીવનમાંથી બધા દુઃખ દૂર થઈ જવા જોઈએ. આ પછી જ્યારે તમે તેને 7 વખત નીચે ઉતારી લો છો, ત્યારે તમારે તેને ઊંધું ઉતારવું પડશે, સીધું નહીં. આ ધ્યાનમાં રાખો. તેને નીચે ઉતાર્યા પછી તમારે શું કરવાનું છે? તમારે તમારી બાલ્કની અથવા તમારા ટેરેસ પર જવું પડશે. જો તમે ટેરેસ પર જાઓ અને આ પાણી દક્ષિણ દિશામાં ફેંકી દો તો સારું રહેશે. તમે બધું પાણી કઈ દિશામાં રેડશો? તમે તેને દક્ષિણ દિશામાં રેડશો. જો તમારી બાલ્કની દક્ષિણ તરફ મુખવાળી હોય તો તમે ત્યાંથી પણ આ પાણી રેડી શકો છો. જો ઘરની બહાર બગીચો હોય અથવા ખુલ્લી જગ્યા હોય તો તમે ત્યાં જઈને તેને દક્ષિણ દિશામાં રેડી શકો છો. તમારે તેને ફક્ત દક્ષિણ દિશામાં જ રેડવું પડશે. તેથી તમારે આ પાણી દક્ષિણ દિશામાં ફેંકવું પડશે. આ પાણી તમારા પરનો બધો કાળો જાદુ દૂર કરશે. તે જાદુટોણા હોઈ શકે છે, દુશ્મન દ્વારા કરવામાં આવેલ કોઈ તંત્ર મંત્ર હોઈ શકે છે, કંઈ પણ જે તમારી સંપત્તિનો બગાડ કરી રહ્યું હતું, તમારા સ્વાસ્થ્યને બગાડી રહ્યું હતું અથવા તમારી પ્રગતિમાં અવરોધ ઊભો કરી રહ્યું હતું, તે બધી વસ્તુઓ આ લવિંગ અને પાણીથી દૂર થઈ જશે. જુઓ, પાણીમાં ઘણી શક્તિ છે, તે ખૂબ જ શક્તિશાળી છે. પાણીથી એવા ઉપાયો કરવામાં આવે છે જેની તમે કલ્પના પણ ન કરી શકો. તેનો અર્થ એ છે કે પાણી જ તમારા જીવનની સૌથી મોટી સમસ્યાઓ દૂર કરે છે. આ પાણી તમારા જીવન અને તમારા ભાગ્યને રાતોરાત ઉજ્જવળ બનાવે છે. તમારે ફક્ત તેના ઉપાયો જાણવાની જરૂર છે અને આજના વિડીયોમાં અમે તમને જે ઉપાય જણાવ્યો છે તે એક મહાન ચમત્કારિક ઉપાય છે. તે કરો અને રાતોરાત તેનો ચમત્કાર જાતે જુઓ. દુશ્મનનો ઘમંડ અને અહંકાર કેવી રીતે દૂર થશે, દુશ્મનના દુષ્ટ કાર્યો તરત જ દૂર થશે અને આ વસ્તુઓ દૂર થતાં જ તમારું કાર્ય પૂર્ણ થશે. તમારા કાર્યમાં કોઈ પણ અવરોધ નહીં આવે. નોકરીમાં કોઈ પ્રમોશન મળે છે, ધંધામાં કૂદકે ને ભૂસકે પ્રગતિ થશે અને ઘરમાં જે ઝઘડા થઈ રહ્યા હતા તે પણ ઘરમાંથી દૂર થઈ જશે. તો આજના વિડીયોમાં તમને એક એવો ઉપાય જણાવવામાં આવ્યો છે જે તમારા જીવનમાંથી લાખો જ નહીં પણ કરોડો દુશ્મનોને પણ દૂર કરશે. આ મહાન ચમત્કારિક ઉપાય કેટલી વાર કરવાનો છે? તો તમારે આ ઉપાય ફક્ત એક કે બે વાર કરવો પડશે અને ધ્યાનમાં રાખો કે ઉપાય કર્યા પછી દુશ્મનનો ઘમંડ દૂર થઈ જશે. તો જુઓ, જો તમને કંઈ સમજાયું નથી તો તમે વિડિયો ફરીવાર ધ્યાનથી સાંભળી શકો છો. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.